ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાથી જન આક્રોશ યાત્રાનો આક્રમક અને જનસંઘર્ષમય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી અમિત ચાવડાની અધ્યક્ષતામાં યોજાયો. વલસાડથી નર્મદા સુધી બે થી બાર ફેબ્રુઆરી દરમિયાન યોજનારી આ યાત્રા અગિયાર દિવસમાં સાત જિલ્લાઓ અને પાંત્રીસ તાલુકાઓમાં ફરીને કુલ એક હજાર તોતેર કિલોમીટરનું અંતર કાપશે. યાત્રા વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લાઓમાંથી પસાર થઈને ભાજપ સરકારની નિષ્ફળતા, ભ્રષ્ટાચાર અને જનવિરોધી નીતિઓને ઉઘાડી પાડશે. અધ્યક્ષીય સંબોધનમાં અમિત ચાવડાએ ભાજપ સરકાર પર તીવ્ર પ્રહાર કરતા જણાવ્યું કે આદિવાસીઓની જમીન છીનવાઈ જવાની ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. કપરાડા સહિત સમગ્ર ગુજરાતમાં વિકાસના નામે વિનાશ થતો હોવાનો તેમણે આક્ષેપ કર્યો. ખાડા સમાન રસ્તાઓ, અધૂરી યોજનાઓ અને વ્યાપક ભ્રષ્ટાચાર ભાજપ સરકારની અસલ ઓળખ બની ગઈ હોવાનું જણાવ્યું. તેમણે વધુમાં કહ્યું કે શિક્ષણ ક્ષેત્ર પણ ભાજપના ભ્રષ્ટાચારથી અછૂતું રહ્યું નથી. જ્યાં નજર નાખીએ ત્યાં લૂંટ અને ગેરવહીવટી જોવા મળે છે. આવનારા દિવસોમાં જનતા આ તમામ મુદ્દાઓ પર ભાજપને કડક જવાબ આપશે અને જન આક્રોશ યાત્રા જનહિતના સંઘર્ષમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો. મુકેશ પટેલ, Divyang News, Kaprada, Valsad.